આપણને નાનપણથી જ એવું શીખવાડવામાં આવ્યું છે કે તમારી અંદર જ ભગવાન બેઠો છે અને તમે જે પણ કાર્ય કરો છો, સારું કે ખોટું, એ બધું જ ભગવાન જુએ છે અને એ પ્રમાણે જ તમને તમારું ફ્યુચર આપે છે. એનો મતલબ એ થયો કે આપણી પાસે જો ભગવાન બેઠો હોય તો આપણે કહીએ, આપણે માંગીએ એવું ભગવાન આપે? હા, કેમ કે આપણો એવો પણ એક તર્ક છે કે ભગવાન જ આપણા મા બાપ છે, તો આપણે મા બાપ પાસે જે પણ કંઈ માંગીએ એ આપણા મા બાપ આપણને આપે જ છે. એ સૌથી સહેલી અને સરળ વાત છે જે આપણને વર્ષોથી સમજાઈ ગઈ છે. તો આપણી અંદર જે ભગવાન બેઠો છે એ દેખાય એવો નથી, પ્લસ આપણે એની પ્રાર્થના નથી કરતા, પણ એને આપણે મન તરીકે ઓળખીએ છીએ. મન એટલે કે સબકોન્શિયસ માઇન્ડ. કંઈક સારું થવાનું હોય તોય આપણું મન અંદરથી ખુશ હોય, કંઈક ખરાબ થવાનું હોય તોય મનમાં કંઈક લાગ્યા કરે કે કંઈક ખરાબ થવાનું છે. આ બધી જ પરિસ્થિતિ આપણે બધાએ જ અનુભવેલી છે. હવે આપણા મનને જ જો બધું કહેવાનું હોય તો એ તો કેટલું સરળ થઈ ગયું, પણ આપણું મન આખો દિવસ આપણી વાત સાંભળે છે કે નહીં એ આપણને કોઈને ખબર નથી. તો આપણું મન સૌથી વધારે બે જ ટાઈમે આપણું સાંભળે છે. એક છે કે તમે રાત્રે ગાઢ નિંદ્રામાં આવો ત્યારે, અને બીજું કે સવારે ઉઠો અને પથારીમાંથી નથી ઉઠ્યા પણ આંખો ખુલી ગઈ છે એ વખતે. એ બે સમયે તમારું મન તમારી બધી જ વાત માને છે. તમે જે વિચારો અને જે જુઓ, સપના જુઓ, વિચારો એવા સમયે એ બધી જ વસ્તુ તમારું મન તમારી માટે કરવા માટે તૈયાર છે. એ જે મન છે એને આપણે બધા કહીએ છીએ સબકોન્શિયસ માઇન્ડ, આપણી અંતરાત્મા. આપણે લોકો ગુજરાતી લોકો અલગ અલગ શબ્દો કહીએ છીએ, બાકી આજે સબકોન્શિયસ માઇન્ડ. અને એ સબકોન્શિયસ માઇન્ડનું પ્રોગ્રામિંગ થાય. પ્રોગ્રામિંગ એટલે આપણે એને જેવું કહીએ એવું એ કરે, પણ આપણને એ ખબર હોવી જોઈએ ને કે આપણે એને શું કહેવાનું છે, કેવી રીતે કહેવાનું છે. તો ફર્સ્ટ સ્ટેપ સબકોન્શિયસ માઇન્ડનો પ્રોગ્રામિંગનો એવો છે કે ક્યારેય તમારે એને નેગેટિવ શબ્દ નથી કહેવાનો. ના સુનના મુઝે પસંદ નહીં હૈ, એવો આ આપણું સબકોન્શિયસ માઇન્ડ છે. એટલે ના, નેગેટિવ, નથી, એ ટાઈપના જે બધા શબ્દો છે એ બધા બોલવાના નહીં, તો જ તમને તમારી ધારેલી વસ્તુ મળશે. અને એ જે આપણે બધા પોઝિટિવ શબ્દો, પોઝિટિવ વાક્યો બોલીએ છીએ એને જ કહેવાય છે અફર્મેશન્સ. અફર્મેશન્સ એટલે પોઝિટિવ પોઝિટિવ વાતો કરવી. આઈફોન આવી ગયો છે, બહાર મોટી ગાડી ઊભી છે, આજે આપણા બંગલામાં પાર્ટી છે. એવી રીતે બધી જ વસ્તુ તમારે પોઝિટિવ પોઝિટિવ બોલવાની, કારણ કે તમારું મન તો તમે જે કહેશો એ સાંભળે છે અને ઇમ્પ્લિમેન્ટ કરે છે.